કેમ છો મિત્રો, મજામાં હશો? જો મિત્રો, અમારી વાડીની માંડવી જો. અને મિત્રો, કોઈ પણ કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી. કોઈ પણ મિત્રો કોમેન્ટ લખો તો ગુજરાતીમાં લખજો ભાઈ, ઇંગ્લિશ આવડતું નથી. કેમ છો મિત્રો, મજામાં? શું ચાલી રહ્યું મિત્રો? ક્યાંથી છે લખજો મિત્રો, કોમેન્ટ કરજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ સપોર્ટ આપ્યો એ બદલ. હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો? શું ચાલી રહ્યું મિત્રો? કોમેન્ટ કરો તો મિત્રો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી. કોઈ પણ મિત્રો કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. જો અમારી વાડીની મોસમ પાણી જો ભાઈ, જો જો ભાઈ. જો મિત્રો જો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ સપોર્ટ કરી બદલ આભાર તમારો. કાનજી તારી માં કેસે કઈ અમે કાનુડો કેશું રે, આટલો કેતા નહીં મને તો ગોકુલ મેલી દેશું રે. ખૂબ ખૂબ મિત્ર ધન્યવાદ. મિત્રો, કોઈ પણ કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ, ઇંગ્લિશ આવડતું નથી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ સપોર્ટ કરવા બદલ તમારો આભાર ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. જો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ધન્યવાદ ધન્યવાદ. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો? કોઈ પણ મિત્રો કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી. ગુજરાતીમાં કરજો મારા વાલા, ગુજરાતીમાં કરજો. કેમ છો? તમારે મોહમ પાણી હારા હશે મિત્રો, કોમેન્ટમાં જણાવજો.
એ કાનજી તારી માં કેસે કઈ અમે કાનુડો કે શું રે, આટલું કેતા નહીં, આટલું કેતા નહીં આવે તો અમે કાનુડો કે શું રે. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. ક્યાંથી જોવ છો મિત્રો, કોમેન્ટમાં લખજો. ઇંગ્લિશ આવડતું નથી, ગુજરાતીમાં લખજો ભાઈ. લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. પાઉસ આયકા તુસા બડે, ખૂબ ખૂબ ભાઈ પાઉસભાઈ, તમારા ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. મિત્રો, કોઈ પણ કોમેન્ટ કરો તો ઇંગ્લિશમાં, ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી. આ અમારી વાડીની મોસમ, માંડવીનું વાવેતર કર્યું છે ભાઈ, અને મોલાત પાણી બહુ સારા છે. અને આ બધું લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. કોમેન્ટ કરો તો મિત્રો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. બરાબર. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. નમસ્કાર કાકા, નમસ્કાર ભાઈ, નમસ્કાર. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો, મજામાં હશો ને? ખૂબ ખૂબ ધન્યવાદ. શું ચાલે મિત્રો? ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ, ઇંગ્લિશમાં તમે નામ લખો પણ વાંચતા આવડે નહીં મિત્રો. ઇંગ્લિશ ગુજરાતી આવડે છે ભાઈ. હાલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો, મજામાં હશો? કોઈ પણ ભાઈ મિત્રો કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. કેમ છો, મજામાં હશો? શું ચાલી રહ્યું મિત્રો? કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કેમ છો, મજામાં હશો ને મિત્રો? કેમ છે વરસાદ પાણી તમારે? કેમ છો, મજામાં હશો ભાઈ? હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં હશો? કોઈ પણ ભાઈઓ અથવા બહેનો કોમેન્ટ કરો તો મિત્રો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ મને આવડતું નથી ભાઈ. બરોબર? કેમ છો, મજામાં હશો? કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
લાઈક કરતા રહેજો મારા વાલા. કેમ છો? મજામાં છો? ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. કેમ છો? મજામાં છો? હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? શું ચાલે મિત્રો? તમારો કયું ગામ? મારું બહુ સરસ ઊભા છો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારું ગામ ભાઈ કેનેડી છે, ભાટિયાની બાજુમાં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. મારી બહુ સરસ ઊભા છો. હાલો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોઈ પણ કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો ભાઈ, ઇંગ્લિશ વાંચતા આવડતું નથી મિત્રો, ઇંગ્લિશ વાંચતા આવડતું નથી મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો? મજામાં હશો? હાલો, આજે મિત્રો સાથી હાંકવાનો છે, પછી નિદામણ કરવાનો છે મગફળીમાં. દેવભૂમિ દ્વારકા જિલ્લો. ભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ મિત્રો. નામ તો વાંચતા ઇંગ્લિશમાં આવડતું નથી ભાઈ. કેમ છો? મજામાં હશો? હાલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો? મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં હશો? ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, કોઈ પણ કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો. મારું નામ હરદાસભાઈ છે. હરદાસભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો? મજામાં છો? હરદાસભાઈ, કેમ છો? મજામાં છો ભાઈ? મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો હરદાસભાઈ? મજામાં છો? હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. વાડીમાં ભાઈ ઊભો છું, વાડીમાં ઊભો ઊભો લાઈવ ચાલુ કર્યું છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ, જોવા બદલ તમારો આભાર.
હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં છો? હાલો મિત્રો, કોઈ પણ ભાઈ કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ વાંચતા આવડતું નથી ભાઈ. કોઈ પણ જોતા હો તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ લખજો ભાઈ, ઇંગ્લિશ વાંચતા આવડતું નથી ભાઈ. કેમ છો, મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો મિત્રો, કેમ છો, મજામાં છો? શું ચાલે મિત્રો? ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. હાલો ભાઈ, કુદરતની મહેર છે ભાઈ, વરસાદ પાણી સારા થઈ ગયા છે, મોલત પાણી બહુ સારા છે ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો મિત્રો, હવે લાઈવ બંધ કરવાનું થાય છે, હવે જવાનું છે, હાથી ચાલુ કરવું હે મિત્રો.